દેશના પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંઘ, જેઓ દેશના વડાપ્રધાન ઉપરાંત નાણામંત્રી, રાજ્યસભા સાંસદ, યુજીસી અધ્યક્ષ, આરબીઆઈ ગવર્નર, આર્થિક સલાહકાર જેવી મહત્વપૂર્ણ પદ ઉપર સેવા આપી હતી, જેમનું તારીખ છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ નિધન થયું હતું. તેઓ દેવલોક પામ્યા છે. તેમનું યોગદાન અસ્મરણીય છે. આ સમગ્ર કોંગ્રેસ પરિવાર અને શહેરના લોકો દ્વારા ભાવભરી શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તેમના જીવનપથ પરથી શીખ લઈને આપણે દેશની સેવા કરવી જોઈએ. દરેક નાગરિકે તેમની પાસેથી શીખ લઈને દેશની સેવા કરવામાં કોઈ કસર ન રાખવી જોઈએ. તે માટે વડોદરા શહેરના ગાંધીનગર ગૃહ ખાતે કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી અને પૂર્વ ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી ભરતભાઈ સોલંકી તેમજ પૂર્વ મંત્રી તથા પ્રદેશ ઉપપ્રમુખ ભીખાભાઈ રબારી, વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ઋત્વિજ જોશી, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, મ્યુનિસિપલ કોર્પોરેટર બાળુભાઈ સુર્વે, પુષ્પાબેન વાઘેલા, અલકાબેન પટેલ, હરીશભાઈ પટેલ તેમજ વોર્ડ પ્રમુખો તેમજ પૂર્વ કાઉન્સિલર આઈડી પટેલ, ચંદ્રસિંહ સોલંકી, રાજુ વાઘેલા તેમજ ઓબીસી ચેરમેન જાગૃતિબેન રાણા તેમજ યુથ કોંગ્રેસના અધ્યક્ષ પવન ગુપ્તા સાથે હીરો ઓડ યુજીસીઆઈ પ્રમુખ અમર વાઘેલા તેમજ શહેર કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ તેમજ હોદ્દેદારો દ્વારા પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહને ભાવભરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
એ સમયમાં જ્યારે આખા વિશ્વમાં બે હજાર નવમાં મંદીનું વાતાવરણ ઊભું થયેલું, ત્યારે ભારત દેશમાં આ આર્થિક મંદીની અસર નથી થઈ. દેશના પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંહ, છવ્વીસ ડિસેમ્બરે એમનું નિધન થયું. ભારત દેશને બહુ મોટી ખોટ, કોંગ્રેસ પાર્ટીને બહુ મોટી ખોટ. આ દેશમાં અર્થતંત્રની જે ગાડી પાટા પર લાવવામાં સૌથી મોટું યોગદાન એ ડૉક્ટર મનમોહન સિંહનું હતું અને એટલા માટે જ એમને જે તે સમયે પ્રધાનમંત્રી જ્યારે નરસિંહ રાવ હતા ત્યારે એમના આર્થિક નીતિના સલાહકાર બનાવ્યા, આર્થિક નીતિમાં ઉદારીકરણ લાયા અને ત્યારબાદ જ્યારે દેશના વડાપ્રધાન બન્યા, કોંગ્રેસની સરકાર હતી યુપીએ વન, યુપીએ ટુ, અને એ સમયમાં એમને જે યોજનાઓ પ્રજાલક્ષી બનાવી, રાઇટ ટુ ઇન્ફોર્મેશન હોય, રાઇટ ટુ એજ્યુકેશન હોય, રાઇટ ટુ ફૂડ હોય, મનરેગા હોય, આધાર કાર્ડ હોય, એ તમામ યોજનાઓનો લાભ આજે પણ પ્રજા લઈ રહી છે અને એમની દીર્ઘદ્રષ્ટિને સલામ છે. આ વિશ્વમાં જ્યારે આખા વિશ્વમાં આર્થિક મંદીનું વાતાવરણ ઊભું થયેલું ત્યારે ભારત દેશમાં એ મંદીની અસર નથી થઈ, એનું કારણ ડૉક્ટર મનમોહન સિંહ. અને ડૉક્ટર મનમોહન સિંહની જે ઉદાર નીતિ અને એમની જે કાર્યપદ્ધતિ, સાદગીવાળું વ્યક્તિત્વ, સરળ વ્યક્તિત્વ, ત્યારે એવા વ્યક્તિત્વ આજે જ્યારે અમારી વચ્ચે નથી રહ્યા ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા અહીંયા એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.